કડોદરા નગરપાલિકાના તમામ પદાધિકારીઓએ પોતાના વોર્ડ અને નગરપાલિકાની બહેનો પાસે રાખડી બંધાવી બળેવની ઉજવણી કરી. ભાઈ બહેનના અતૂટ વિશ્વાસ, સ્નેહ અને શ્રદ્ધાના પાવન પર્વ એટલે રક્ષાબંધન. એવા પવિત્ર રક્ષાબંધનના તહેવાર પૂર્વે આજે રવિવારના રોજ કડોદરા નગરપાલિકાની સફાઈકર્મી બહેનો પાસે માજી પ્રમુખ અંકુર દેસાઈ, સંગઠન પ્રમુખ મોહનભાઈ પટેલ સહિતના તમામ પદાધિકારીઓએ રાખડી બંધાવી તેમના આશીર્વાદ મેળવ્યા અને કડોદરા નગરપાલિકાના વોર્ડ નંબર 2 અંતર્ગત આવતા પોલ્ટ્રી ફાર્મ, હળપતિવાસ, હનુમાન ફળિયું અને ખાડી ફળિયામાં રહેતી બહેનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી અને એક ભાઈથી બનતી તમામ મદદ કરવાની ખાતરી સાથે આજે પવિત્ર રક્ષાબંધન નિમિત્તે બહેનને યાદગીરીમાં પ્રતીક રૂપે સાડી આપી રક્ષા કવચનું નહીં ચૂકવી શકાય તેવું ઋણ મેળવવાનું પુણ્ય સાંપડ્યું છે.
રેડી. હું સફાઈ કર્મચારી વનિતા વિશાલ બર્વે અહીંયા છેલ્લા 3 વર્ષથી કામ કરું છું. અમારે જે બી ઉજવણી હોય, તહેવાર હોય, તે અંકુર સર સાથે અમને તેમના સભ્યો સાથે અમે હર્ષ અને ઉલ્લાસથી મનાવીએ છીએ. અમને ક્યારે પણ ઘરની યાદ આવવા દેતા નથી. જ્યારે પણ અમે અહીંયા આવીએ છીએ ત્યારે અમને એકદમ ઘરનો માહોલની જેમ અમને અહીંયા રાખવામાં આવે છે, જેનાથી અમને એકદમ ખુશી થાય છે ને આનંદ અમે અનુભવીએ છીએ હંમેશા.
આજે શું પ્રસંગ હતો અને શું ઉજવવામાં?
આજે રક્ષાબંધનનો પ્રસંગ હતો, જે અમે બધી બહેનોએ અંકુર સર સાથે અમને તેમના સભ્યો સાથે એકદમ હર્ષ અને ઉલ્લાસથી મનાવ્યો ને એકદમ અમને સર પ્રત્યે બહુ ખુશી થાય છે, જે અમે આજે વ્યક્ત કરી રાખડી બાંધીને.
નામ સર?
મોહનભાઈ પટેલ, કડોદરા નગર સંગઠન પ્રમુખ.
જી, આજનો પ્રોગ્રામ શું?
આજ રોજ અમારા કડોદરા નગરપાલિકા વિસ્તારની અંદર સફાઈકર્મી બહેનો સાથે અમોએ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર નિમિત્તે આજરોજ અમોએ આ તહેવાર આ બહેનો સાથે ઉજવ્યો છે અને ભૂતકાળની અંદર પણ અમો આ બહેનો સાથે આવી જ રીતે દરેક તહેવારો અમે ઉજવીએ છીએ. ખાસ કરીને આત્મીય ભાવથી આવી રીતે આવા આપણા પવિત્ર તહેવારોને ઉજવવાનું અમારું એક અભિગમ છે અને તે જ રીતે અમે આજે રક્ષાબંધન આ બહેનો સાથે અમે આ તહેવાર માણ્યો છે.
रक्षाबंधन त्योहार को लेकर क्या बताना चाहेंगे?
आज कल रक्षाबंधन का त्यौहार है।
जिसको देखते हुए हर साल की तरह कड़ोदरा नगर पालिका की सफाई कर्मी बहनें, स्टाफ की बहनें, हमारी नगर पालिका की नगर सेविका बहनों साथ मिलके और हमारे नगर पालिका पार्टी पदाधिकारी सब मिलके आज रक्षाबंधन का त्यौहार मनाया गया। और हर साल ये बहनें हमें राखी बांध के आशीर्वाद देती है। आज के दिन हम यही कहना चाहेंगे कि हमारी सभी बहनों पे कभी संकट नहीं आए और आए भी तो हम हर तरह पूरे साल उनके साथ उसके सहयोग में रहे।
2 दिन पहले से आप घर घर जाकर जो रक्षाबंधन का त्यौहार है सभी बहनों से मिल रहे हैं, उसके बारे में क्या बताना चाहेंगे?
हर साल हम हमारे नगर पालिका और हमारे यहाँ रहती बहनों को एक रक्षा बंधवा के उसका आशीर्वाद प्राप्त करते हैं। उसी तरह इस साल भी कड़ोदरा नगर पालिका की टीम, हमारे पार्टी के अध्यक्ष मोहन भाई पटेल और नगर पालिका की पूरी टीम मिलके अलग अलग बस्ती में जाके हम अपनी बहनों के साथ राखी बंधवा के उसका आशीर्वाद प्राप्त किए।
ऐसे कैसे कौन से कौन से त्यौहार मनाते हैं आप?
हम लोग ठंड के मौसम में हम कंबल बांटते हैं, हम अनाज वितरण का काम करते हैं और जब उत्तरायण का त्यौहार होते हैं तो पतंग उत्सव भी हम लोग मनाते हैं।
और दिवाली पे क्या करेंगे?
दिवाली पे हम लोग हमारी पूरी टीम साथ जाके अलग अलग बस्ती में छोटे छोटे बच्चों के साथ अलग अलग मिठाइयाँ बांट के, कपड़े बांट के और उसी जगह पे फटाखा फोड़ के लगभग पिछले 5 सालों से हम लोग दिवाली का त्यौहार भी मनाते हैं।